માણસને જીવવા માટે ખોરાક લેવો અનિવાર્ય છે. સ્વાસ્થ્યની તંદુરસ્તી જાળવી રાખવા માટે યોગ્ય સમયે અને યોગ્ય પ્રકારનું ભોજન ખાવું જરૂરી છે. માણસ પાસે ખોરાક લેવા માટે ઘણા બધા વિકલ્પો છે. જોકે દરેક આહાર પોતાનો અલાયદો ગુણ પણ ધરાવે છે. ઘણી વસ્તુઓ એવી છે કે જે એકલી ખાઈએ તો વધારે ફાયદો થાય, પરંતુ વિરુદ્ધ વસ્તુઓ સાથે ખાવાથી તેની પૌષ્ટિકતા છે એ ઓછી થઈ જાય છે અને એ સ્વાસ્થ્ય માટે હાનિકારક બને છે. જોકે માણસ અજાણતા ક્યારેક અથવા તો દરરોજ આવો વિરુદ્ધ આહાર લેતો હોય છે. આમ બનવા પાછળનું એક કારણ એ હોઈ શકે કે માણસને એની ખબર હોતી નથી કે વિરુદ્ધ આહાર કોને કહેવાય. વિરુદ્ધ આહારથી પેટની બીમારીઓ, ચામડીના રોગો અને કેન્સર જેવા રોગો પણ થઈ શકે છે. વિરુદ્ધ આહાર રોગ કરે છે, તેથી જાણવું જરૂરી છે કે કયા ખોરાક સાથે કયો ખોરાક ન લેવો જોઈએ. નમસ્તે, હું હેલ્થ કોચ Vishnu Dave. અમે રોજ રાત્રે 8:45 વાગ્યે સ્વાસ્થ્યની પાઠશાળામાં ઘરે બેઠા આ તમામ માહિતી અને માર્ગદર્શન પણ આપીએ છીએ. જો તમે પણ તમારા આરોગ્ય બાબતે જાગૃત છો તો મોબાઈલ નંબર 9427064270 પરથી કોલ અથવા મેસેજ કરી પાઠશાળાની લિંક મેળવી સહપરિવાર જોડાઈ શકો છો. બીજું કે નીચે જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક ગૂગલ ફોર્મ આપેલું છે, એને પણ તમે તમારા આરોગ્યની માહિતી સાથે બરાબર ભરો, ઊંચાઈ અને વજન સાથે, અને સબમિટ કરો, જેથી એ મને મળશે તો આ બાબતે હું પણ તમને વધુ માહિતી અને માર્ગદર્શન પણ આપી શકું. અને હા, આવા જ આરોગ્યલક્ષી વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચે તે માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો, એને લાઈક કરો અને શેર પણ કરી શકો છો. આભાર.